કેમ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે યાત્રાનો આરંભ કરે ત્યારે એને એ જિજ્ઞાસા થવી સહજ છે કે મેં કેટલું અંતર કાપ્યું. એ એને બોધ થાય કે હું અહીંયાથી આગળ વધ્યો છું, તો એને ઓર વધારે ઉત્સાહ થાય, એને ઓર વધારે તેજ ગતિથી ચાલવાની ઈચ્છા થાય. આપણે રસ્તા ઉપર જઈએ ત્યારે એક એક કિલોમીટરના અંતરે પથ્થર પાટિયાઓ મૂકવામાં આવતા હોય છે. એનાથી આપણને ખબર પડે કે હવે આટલું છેટું રહ્યું, હવે આટલું જ છેટું રહ્યું. ઘણી વખતે આપણે આમ પાછળ ફરીને જોઈ લઈએ કે જ્યાંથી આવ્યા છીએ કેટલા કિલોમીટર છૂટ્યા. કોઈ વખતે એમાં ખતરો પણ થઈ જાય, પણ ચલાવનાર ડ્રાઈવર આમ કરીને પણ જોઈ લેતો હોય ઊંધા પથ્થરોમાં કે કેટલા કિલોમીટર કપાઈ ગયા. ઓલામાં થોડો સરવાળો બાદબાકી કરવાનો <laughs> તકલીફ પડતી હોય છે. એ રીતે અંતર કપાઈ રહ્યું છે કે નહીં એનો આપણને અહેસાસ જો થાય તો એક ઉત્સાહ આવે છે. બહુ નાના હતા અમે, વારંવાર બહાર જવાનું થતું નહીં. વર્ષમાં જ્યારે વેકેશન હોય ત્યારે મુલ્લા કી દોડ મસ્જિદ તક, એમ અમારું મામાનું ગામ જયપુર, ત્યાં અમે જતા. પંદર વીસ દિવસ ત્યાં રહી અને ફરી પાછા માંડવી જ્યારે અમે કચ્છમાં આવતા ત્યારે એટલો બધો રોમાંચ થઈ જતો વીસ દિવસે માંડવી જતા કે રેલવે સ્ટેશનથી જે રોડનો રસ્તો છે એ અંતર લગભગ એકસો બે કિલોમીટર જેટલું થાય. એટલે અમે એકસો બે કિલોમીટરથી કાઉન્ટિંગ ચાલુ કરતા, એકસો બે, એકસો એક, સો, નવ્વાણું. પણ હજી તો ઘણું લાંબુ છે. એટલે પછી એવું કરતા કે આ તો કપાતા જ નથી અંતર, થોડીક વાર આંખ મીચી લઈએ, ખોટે ખોટે સૂઈ જઈએ. એકદમ આંખ ખોલીએ, પાંચ છ કિલોમીટર એકસાથે કપાઈ ગયા, ઓ ખૂબ જલ્દી આપણે નજીક પહોંચી ગયા. એમ કરીને એ હરખાતા આપણે. એનાથી તાત્પર્ય એ છે કે આપણી જે મનોવૃત્તિ છે કે જે યાત્રામાં આપણે જોડાઈએ છીએ એમાં કંઈ આગળ વધી રહ્યા છીએ કે નહીં, કોઈ મુકામોને પાછળ છોડી રહ્યા છીએ કે નહીં, એ જિજ્ઞાસા જો સંતોષાવા માટેનું કોઈક ચિહ્ન ભક્તિ માર્ગની યાત્રામાં પણ ઉપલબ્ધ થઈ જાય તો ભક્તિ માર્ગીનો ઉત્સાહ છે બેવડાઈ જતો હોય છે. એટલે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પ્રેમાસક્તિ અને વ્યસન એ ભક્તિ માર્ગની યાત્રાની અંદર આવતા કેટલાક મુકામો છે અથવા કેટલાક ચિહ્નો છે. આ જે ત્રણ પ્રેમાસક્તિ વ્યસનની જે કક્ષાઓ છે એને સાહિત્યશાસ્ત્ર પણ પોતાની રીતે જે પ્રેમાલાપ છે, કોઈ વ્યક્તિ કોઈના ઉપર આસક્ત થયો તો એની ગણના છે, એની અવસ્થાની, પ્રેમ અને પ્રેમિકાની એને દસ ભાગમાં એણે વિભક્ત કરી છે. શ્રી મહાપ્રભુજીએ એને રુચિ, પ્રેમાશક્તિ અને વ્યસન એમ ચાર ભાગમાં જ અહીંયા પ્રસ્તુત કરી છે. પણ જો સાહિત્યશાસ્ત્રમાં જે એનું વર્ણન છે એને આપણે વિચારીએ તો એને ઓર વધારે નાના ટુકડામાં આપણે બ્રેક કરી શકીએ છીએ. એ કેવી રીતે કે જેમ સૌથી પ્રથમ ચક્ષુરાગ, પહેલી સૌથી પહેલા વસ્તુ કોઈ વખતે વસ્તુને આપણે જોઈ, ઘણી બધી વસ્તુઓ આપણે જોતા હોઈએ, પરંતુ કોઈક વસ્તુ ઉપર આપણી નજર ટકી જાય, અટકી જાય. ત્યાં ઉતાવળમાં એક તરફ આમ ચાલ્યા ગયા, ફરી પાછા આપણે ત્યાં આવી જઈએ, એટલે આપણને એમ થાય કે નહીં, આને જોવાની આપણને ઈચ્છા થઈ રહી છે. તો ચક્ષુરાગ થયો. ચક્ષુરાગ થઈ ગયા પછી એના સાથે મન પણ જોડાય છે. કેમ કે જ્ઞાનની પ્રણાલીમાં વિષય અને ઇન્દ્રિયોનો જ્યારે સંસર્ગ થાય છે તન્માત્રાઓ દ્વારા, પછી એ વિષય આપણા મનને પણ સ્પર્શે છે. એ વિષય યદિ અનુકૂળ લાગ્યો, અભિલષિત લાગ્યો, તો આપણે એ વિષયના સાથે આપણા મનને જોડીએ છીએ. આંખ સાથે જોડાયેલું જે વિષય છે એ તો આંખ પલક ઝપકે તો તે વખતે એનો સંયોગ તૂટી જાય છે. એ સ્થાનને છોડીને આપણે બીજે સ્થાનમાં ચાલ્યા જઈએ ત્યારે પણ એના સાથેનો સંસર્ગ આપણો ઇન્દ્રિયનો નથી રહેતો. પણ મનસ સંયોગ થઈ ગયો તો વિષય ન હોય તે છતાં પણ મન તો એ વિષયને પોતાના અંદર કેદ કરી લે છે. એટલે આંખ મીચવા છતાં પણ એ વસ્તુ, વ્યક્તિ, એ દૃશ્ય આપણા અંદર કેદ થયેલું છે એનું આપણે સ્મરણ કરી શકીએ છીએ. એટલે બીજી અવસ્થા છે એ મનસ સંયોગ છે. ત્રીજી અવસ્થા છે સંકલ્પ. જ્યારે કોઈ વસ્તુ સાથે આપણો મન જોડાયું તે વખતે એ વસ્તુના વિષયમાં કંઈક વિચારો આપણા મનમાં જાગે છે. વિચારો એટલે અનુકૂળ, પ્રતિકૂળ અથવા તો ન અનુકૂળ ન પ્રતિકૂળ, એમ એને બ્રોડ ક્લાસિફિકેશન ત્રણ ભાગમાં આપણે કરી શકીએ. એટલે આ જે જોયું આપણે એ આપણને ગમ્યું કે ન ગમ્યું, ન ગમ્યું તો ચલો પ્રતિકૂળ સંકલ્પ થયો. ઉદાસીનતાનો ભાવ આવ્યો તો પણ આપણું મન પછી વધારે વાર એની સાથે નહીં ટકી શકે. પણ જો અનુકૂળ થયું મનને તો મન છે એને સ્ટોર કરી લે છે. એ રીતે સ્ટોર કરે છે કે એ વારંવાર આપણા મનના અંદર આવતું રહે. કોઈ બહુ સારું આપણે સંગીત સાંભળીને આવીએ તો આપણે નિરંતર એ મનની અંદર રમ્યા કરતું હોય, એ પછી આપણી વાણીની અંદર પણ પ્રકટ થઈ જતું હોય છે. આ રીતે ચક્ષુરાગ, મનઃસંયોગ, તે પછી સંકલ્પ. એ સંકલ્પ જે વખતે અનુકૂળ નો થયો પછી આપણી નીંદર હરામ થઈ જાય, એટલે જાગરણની સ્થિતિ આવે છે. આપણે સૂઈ રહ્યા છીએ તો સ્વપ્નમાં પણ એ વિષય જ આવી રહ્યો છે, કોઈની સાથે વાત કરી રહ્યા છીએ તો પણ આપણા વિચારની અંદર એને એ વસ્તુ આવી રહી છે, કાર્ય ઘરમાં કરી રહ્યા છીએ તો પણ એની એ સ્થિતિ, એ વસ્તુ આપણા મનની અંદર રમી રહી છે. તો આના પછીની સ્થિતિ છે એક જાગરણની છે.
સચેતન અવસ્થામાં તો આપણે કોઈને કોઈ કાર્યમાં લાગેલા હોઈએ, એને કારણે એ વસ્તુ કે એ દ્રશ્ય આપણા મનમાંથી એક ક્ષણ માટે હટી જાય એવું શક્ય બને. પણ અચેતન અવસ્થામાં પણ જો એ વિષય આપણા મનની અંદર જાગૃત જ રહી રહ્યું છે તો સમજવું જોઈએ કે ખરેખર એ વાત આપણા મનમાં ઉતરી ગઈ છે. આ જે અવસ્થા છે એ એની તીવ્રતાને બતાવી રહી છે. જાગરણ જે વખતે થયું ત્યારે એને પ્રાપ્ત કરવાના કોઈક ને કોઈક પ્રયત્ન આપણે કરવાના શરૂ કરીએ છીએ, એટલું મનમાં એ વસ્તુ લાગી ગઈ ત્યારે. હવે જ્યારે આપણને એ વસ્તુને મેળવવી છે તો થોડી દીનતા આવશે આપણા અંદર. કોઈ વસ્તુને આપણને મેળવવા જઈએ તો એ પ્રાપ્ત કરવા માટે જેની પાસે એ છે, જો એ સચેષ્ટ વસ્તુ છે તો સ્વયં એ આપણને પ્રાપ્ત થવા ઈચ્છે છે કે નહીં એ દૃષ્ટિથી દીનતા આવશે. જો એ કોઈની માલિકીમાં છે તો એના માલિક પ્રત્યે આપણો દીનતાનો ભાવ આવશે. એના પ્રયાસો કરતા કરતા જો એ પ્રાપ્ત નથી થઈ રહી તો કમજોરીનો પણ અનુભવ કરશે. આ અવસ્થામાં આપણે ઘણા બધા એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે જે પ્રયાસો છે એ પ્રયાસો સિવાયના આપણા જે રૂટીનના પ્રયાસો છે એના ઉપર કાપ મૂકીશું. જેમ નોકરી કરવા જઈ રહ્યા છીએ તો હવે ઘર પરિવારમાં ભલે નવી નવા લગ્ન થયા છે તો પણ ફોટો ખિસ્સામાં રાખીને કે લોકેટમાં રાખીને પણ નોકરી કરવા તો જવું પડશે. તો કોઈક જાતનો એની અંદર વિષય ત્યાગ પણ કરીએ છીએ. જે વિષય આપણને પ્રાપ્ત કરવો છે એ વિષય સિવાયના જેટલા પણ કાર્યો છે એ કાર્યોના ઉપર આપણને કોઈક જાતનો કાપ મૂકીએ છીએ. એ જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે પછી થોડી બેશરમી પણ આવે છે, લજ્જા ત્યાગ થાય છે. એટલે જ્યારે કોઈ વાત એકદમ મગજમાં ઠસી ગઈ ને કોઈ પણ રીતે મળવું જ છે, ત્યારે આજકાલ જેમ ઓ શોલે ફિલ્મના જેમ ટાંકી ઉપર ચડી ચડીને પોતાની માંગણીઓ છે સંતોષવાનો પ્રયાસ કરવામાં આવે છે. તમારા કચ્છમાં જ ભચાઉ જિલ્લાની અંદર એક ફેક્ટરીમાં એક કર્મચારી ફેક્ટરીના ટાવર ઉપર ચડી ગયો. બિચારો છ આઠ મહિનાથી એના ઓફિસર્સ છે એમને સમજાવવાનો પ્રયાસ કરતો હતો, મહેરબાની કરીને મારી માંગણી વાજીબ માંગણી છે એને પૂર્ણ કરો, પણ કોઈ કાને ધરતું નહોતું. એટલે ચડી ગયો ઉપર ટાવર ઉપર અને કહ્યું હવે માંગણી સંતોષો છો કે ઠેકડો મારો? તો આ જ્યાં સુધી બેશરમી ના આવે ત્યાં સુધી આવું વ્યક્તિ કરી ન શકે. તો લજ્જા ત્યાગ પણ એ એના આગળનો એક કદમ છે. લજ્જા ત્યાગ જે વખતે થઈ રહ્યો છે ત્યારે એક જાતનો ઉન્માદ એટલે પાગલપણ, બેશરમી થઈ રહી છે તો આપણે વિવેકને એક તરફ મૂકી દઈ રહ્યા છીએ, એટલે હવે પાગલપણ સવાર થઈ રહ્યું છે.
મનુષ્ય ઉપર. એ અવસ્થા ઉપર પણ લોકો જતા હોય, જો એ ઉન્માદની અવસ્થામાં પણ, એટલે લજ્જા ત્યાગની અવસ્થામાં પણ વસ્તુ ત્યાગ ન કરે તો પછી એ પાગલપન સવાર થઈ જાય. એ પાગલપનની અવસ્થામાં પણ જો એ વસ્તુ પ્રાપ્ત ન થાય તો માણસ બેહોશ થઈ જતો હોય, એટલો પિત્તો ગુમાવી દે માણસ, દેહાનુસંધાન વિસ્મૃત થઈ જાય, બેહોશ થઈ જાય. જેમ અત્યારે કનૈયાશાલની વાર્તામાં આપણે જોયું કે ગિરિરાજજીના દર્શન કરતાની સાથે આ નવ સ્ટેપને છોડીને સીધી મૂર્છાની અવસ્થા ઉપર પહોંચ્યા છે. આ નવે નવ સ્ટેપ છે એ શતપત્ર વેધ જેને કહેવાય છે સંસ્કૃતમાં, કે તીર એવું ચલાવે કે સો પાંદડાની થપ્પી મૂકી હોય એને એક વીંધી નાખે, એમાં આપણે કાઉન્ટ ન કરી શકીએ કે કયા ક્ષણે કયા નંબરનો પાંદડું છે એ વીંધાયું. એમ શતપત્ર વેધની જેમ આ જે નવ અવસ્થા છે એને કનૈયાશાલે વીધી નાખી અને સીધી મૂર્છા ઉપર જઈને એને પટકાયા. હવે એ અવસ્થામાં જો શ્રી મહાપ્રભુજીનો સંસર્ગ ન થયો હોત તો મૂર્છામાં જ એમનું મૃત્યુ થઈ જાત. પણ ભક્તિ માર્ગની અંદર આવું મૃત્યુ કોઈ ભક્તનું થાય કે જેમાં એને અનુભવનો પણ ચાન્સ ન મળે, તો ભક્તિ માર્ગના આચાર્યનું શું પ્રયોજન પ્રાકટ્યનું? નિજફલ રહિતા દેવ વૈશ્વાનરૈષા. એટલે શ્રી મહાપ્રભુજી એમને જગાડી દીધા કે નહીં, એમ નહીં, તને એ ખબર પડવી પડશે કે ભૂતલ ઉપર તને પ્રાકટ્ય તારું થયું છે, તો ભૂતલ ઉપર તને ભગવત સ્વરૂપાનંદ, ભગવત લીલાના અનુભવનો આનંદ પ્રાપ્ત થવો જોઈએ. એટલે શ્રી મહાપ્રભુજી એમને સ્વસ્થ કર્યા છે. તો આ અંતિમ અવસ્થા છે, મૃત્યુ છે. આ જ વાતને શ્રી મહાપ્રભુજીએ આ જે દસ અવસ્થા છે એને રુચિ, પ્રેમાશક્તિ અને વ્યસન એમ ચાર સ્ટેપમાં સમજાવી છે. યદ્યપિ એના જે લક્ષણો આગળના શ્લોકમાં બતાવી રહ્યા છે એમાં આ બધા દસે દસો જે અવસ્થા છે એને શ્રી મહાપ્રભુજી બતાવે છે. એ હવે તમે જુઓ. પ્રેમનો અર્થ શ્રી ગોકુલનાથ પ્રભુચરણ કહે છે, સ્વવિષયે સ્વતઃ પ્રવર્તકો ભાવ સ્નેહાંકુરો ભવતી. પોતાનો જે વિષય છે એના અંદર વ્યક્તિની સ્વતઃ પ્રવૃત્તિ થાય પ્રેરણા વિના, તો સમજવું કે એમાં એને સ્નેહ થયો છે. આપણે બચ્ચાઓને કહીએ કે ભાઈ પાઠ કરો, માલા કરો, ચરણ સ્પર્શ કરો, કંઈક સેવામાં પ્રવૃત્ત થાઓ, એમ રોજે રોજ એમને કહેવું પડે. પણ એક દિવસ બાલક છે એ કોઈક રવિવાર આવે, એકદમ આપણી સાથે સ્નાન કરી અને સેવામાં પ્રવૃત્ત થઈ જાય. બોલો શું કરવું? તો આ સ્નેહ છે. આપણે પણ ભગવત સેવા કરતા હોઈએ, રોજ કરતા કરતા સેવામાં એક જાતની ક્રિયારૂપતા આવી જાય છે. ક્રિયારૂપતા આવવાને કારણે જેમ કોઈ લૌકિક કાર્યને આપણે એક યંત્રમાની માફક કરતા હોઈએ આપણા મનના યોગ વગર, એમ ભગવત સેવા સ્મરણમાં પણ એ જાતની ભૌતિકતા, ક્રિયાશીલતા આવવી સહજ છે.
યાદ કરવું પડે છે કે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે સેવા કરવી એ પુષ્ટિમાર્ગીનો ધર્મ છે, પુષ્ટિમાર્ગીની ફરજ છે, એનું કર્તવ્ય છે, ન કરે તો એ અપરાધી ગણાય, બ્રહ્મ સંબંધ પછી આ કરવું જ જોઈએ. આ બધા વચનોને યાદ કરી કરીને ભગવત સેવામાં જે પ્રવૃત્તિ થાય છે તો એને પ્રેમ નહીં કહેવાય. એ તો ઢોર પણ થાય પ્રવૃત્તિ, દંડા મારી મારીને આપણે ઢોરને પણ કરાવી શકીએ છીએ, નોકરને પણ કરાવી શકીએ છીએ, પણ સ્વતઃ પ્રવૃત્તિ થઈ રહી છે તો સમજવું જોઈએ કે આ પ્રવૃત્તિ છે એ ભગવત પ્રેમવશ થઈ રહી છે. અભ્યાસવશ પણ પ્રવૃત્તિ થાય છે. હો, સંકલ્પ વગર કોઈ વસ્તુનો આપણને અભ્યાસ થઈ જાય તો આપણા શરીરને એવી ટેવ પડી જાય કે એ કાર્યને આપણે કર્યા વગર રહી ન શકીએ. એટલે અનુસંધાન વિના પણ આપણે એ કાર્યને કરી લઈએ છીએ, એમાં કોઈ સંકલ્પ નથી કરવા પડતા. જેમ આપણા શરીરને અભ્યાસ છે તરસનો, પાણી પીવાનો, ભોજન કરવાનો, નિદ્રાનો, તો એમાં કોઈને કહેવું નથી પડતું. એ ક્રિયાઓ છે એ દેહના સ્તર ઉપર સ્વતઃ થઈ જાય છે, એમાં મનને કે બુદ્ધિને સંકલ્પ નથી કરવો પડતો. તરસ લાગે તો પાણી આપણે પી લઈએ છીએ, ભૂખ લાગે છે તો આપણે જમી જ લઈએ છીએ, નીંદર આવે છે તો અહીંયા બેઠા બેઠા પણ આપણે સૂઈ શકીએ છીએ. તો એમાં કોઈને આજ્ઞા આપવાની જરૂર પડતી નથી. એવી રીતે ભગવત પ્રેમ છે એ ત્યારે જાણવું જોઈએ કે જે વિષયમાં આપણું મન છે એમાં આપણી પ્રવૃત્તિ સ્વતઃ થઈ રહી છે. તો આ એક થર્મોમીટર છે. શ્રી મહાપ્રભુજી કહે છે કે જુઓ કેટલા કિલોમીટર કપાયા. રુચિથી તમે હવે પ્રેમ અવસ્થા ઉપર છો જ્યારે તમે ભગવત સેવા સ્મરણમાં સ્વતઃ પ્રવૃત્ત થઈ રહ્યા છો. આસક્તિ વિવિધ મનોરથ જનકો ભાવ. જે વિષયમાં આપણને પ્રેમ થયો છે એ દાખલા તરીકે વિવાહ પછી પતિ પત્ની સાથે રહે છે અને દાળ ભાત રોટલી શાક સવારે નોર્મલી બધી જગ્યાએ ખાવાનું માં બનતું હોય, પણ બહુ પ્રેમાળ પત્ની હોય, શરૂઆત શરૂઆતમાં એવો નવો મુલ્લો છે, જોરથી બાંગ પુકારે એમ ઉત્સાહ પણ હોય, તો હવે રોટલી શાક દાળ ભાત તો રોજ ખાઓ છો, હવે કંઈક નવું કરું તો આજે શું ખાવું છે શું ખાવું છે એમ કરીને ઉત્સાહથી પ્રેમથી એ આપણને પતિને પૂછે છે. તો વિવિધ મનોરથજનક ભાવ છે આ. એક જે રૂટીનમાં થતું હોય એ તો થઈ જ શકે છે, પણ વિવિધ મનોરથ યદિ સૂજી રહ્યા છે તો હવે એ પ્રેમથી વાત આગળ વધી ગઈ છે, એ આસક્તિની કક્ષા છે. વિદ્યાર્થીઓ પણ એવા હોય છે કે ક્લાસ પૂરો થઈ જાય, કેટલાક વિદ્યાર્થીઓ ભણેશ્રી જેને કહેવાય, ભણેશ્રી હોય, એ ભણેશ્રી છે એ ક્લાસ પૂરો થઈ જાય તો પણ શિક્ષકને કહે કે નહીં હજી થોડું ચાલુ રાખો.
વિશેષ મનોરથ થઈ રહ્યો છે. એક્સ્ટ્રા ક્લાસ લે તો પણ પાછા હાજર થઈ જાય. તો એ જે વિદ્યાપરાયણતા છે એ એમની આસક્તિને બતાવી રહી છે. દુકાનદારો પણ એવું કરતા હોય છે કે ઓફિશિયલ ટાઈમ આઠ કે સાડા આઠ વાગ્યાનો હોય પણ નવ નવ દસ દસ અગિયાર અગિયાર વાગ્યા સુધી દુકાનની સીટને છોડે નહીં, એવું આસક્તિ એ સ્થાનમાં થઈ જાય. તો જ્યાં એ વસ્તુના માટે આપણને એક રૂટીન જે છે એનાથી વધારે કરવાની ઈચ્છા થઈ રહી છે, તો શ્રી મહાપ્રભુજી કહે છે કે તમારી પ્રભુમાં આસક્તિ છે એમ સમજવું જોઈએ. કોઈકને નિત્ય આસક્તિ બનેલી રહે છે, કેટલાકને જેમ સમુદ્રની અંદર ભરતી ઓટ આવતી હોય એમ ઉભરાઓ આવતા હોય, એમ ક્યારેક ક્યારેક આસક્તિનો ઉભરો આપણે ત્યાં જે અધિક માસ વગેરે આવી જાય ત્યારે એકદમથી સુનામીની ઉભરો આવી જાય અને પછી જાય તો એવો જાય એકદમ શીતકાલમાં જેમ સમુદ્ર છે એ તળાવની જેવું થઈ જાય, એમાં કોઈ લહેર તરંગ ઉભરતી ન હોય, એમ આપણે ફરી પાછા શાંત થઈ જઈએ એ શક્ય છે. કેમ કે આપણે એ જ લોક સંસારમાં રહીને અને પ્રભુ સેવા કરી રહ્યા છીએ તો આ જાતનો ભરતી અને ઓટ છે એ ચાલી શકે. અમે દરિયા કિનારે રહીએ એટલે આનો અનુભવ અમને વધારે થાય, અમે રોજ એ વસ્તુ જોઈએ છીએ. અમને હવે એ કેલ્ક્યુલેશન પણ છે કે આજે દરિયા કિનારે જઈશું તો દરિયો આપણાથી કેટલો છેટો હશે કિનારાથી, અને કયા સામે જઈશું તો આપણને દરિયો એકદમ આપણા જતાની સાથે ઉપલબ્ધ થઈ જશે. તો એ ગણિત છે એનું. એમ ભગવત સેવાની અંદર જ્યારે આપણે પ્રવૃત્ત થઈએ છીએ તો ક્યારેક એ ભરતી આવે છે, ક્યારેક એમાં ઓટ પણ આવે છે. કેટલાક લોકો એવા છે કે જેમની એ ભરતી શાંત નથી થતી, વિવિધ મનોરથજનક ભાવ છે એ નિરંતર એક પછી બીજી લહેર, ત્રીજી પછી ત્રીજી લહેરનો મારો સતત ચાલતો રહે છે. શ્રી મહાપ્રભુજી કહે છે કે આ આસક્તિ છે. વ્યસનમ એટલે તદ્વિના સ્થાતુમ અશક્તિ, જેના વગર આપણે રહી ન શકીએ એવી આપણી મનસ્થિતિ જ્યારે થઈ જાય ત્યારે સમજવું જોઈએ કે એ વસ્તુ, એ વ્યક્તિ કે એ ક્રિયાનો આપણને વ્યસન થઈ ગયું છે. વ્રજભક્તો માટે કહેવાય છે, ગોપીનામ પરમાનંદ આસિત ગોવિંદ દર્શને ક્ષણમ યુગશિતમ ઇવ યાસામ યેન વિના ભવત. વ્રજભક્તો છે એમને પ્રભુનો એક ક્ષણ દર્શન ન થતું તો સો યુગ જેટલો લાંબો સમય એ એક ક્ષણ એમને લાગતી હતી. તો આ એમનું વ્યસન બતાવી રહ્યું છે. થોડું ઘણો વ્યસનનો અનુભવ લાંબો સમય સુધી પ્રભુ સેવા સ્મરણ કરનારા આધુનિક મનુષ્યો છે, ભક્તો છે, એ પણ અનુભવી શકે છે કે જેમ આપણને ક્યારેક બહારગામ જઈ રહ્યા છીએ ત્યારે નિત્ય આપણે પ્રભુ સેવા સ્મરણની અંદર જે રીતે તત્પર હોઈએ છીએ એ ટાઈમ ટેબલ આપણો જ્યારે વિખાયો, બીજી જગ્યાએ ગયા ત્યારે આપણે જાગ્યા, પણ સ્નાન કરતાની સાથે પ્રભુના દર્શન કે પ્રભુના ચરણ સ્પર્શ કે જગાવવાનું જે આપણે આપણો રોજનો ક્રમ છે એમાં ન જોડી શકાયા, તો આપણું મન થોડું બેચેન રહે, આપણું વ્યક્તિત્વ છે થોડું ડિસ્ટર્બ રહે કે આ મજા નથી આવતી કંઈ આજે.
એ જાતની સ્થિતિ છે એ એ વ્યસનની ઝલક છે. વ્યસન નથી, પરંતુ એ જે અસ્વસ્થતાનો અનુભવ થઈ રહ્યો છે એ વ્યસનની ઝલક છે. એ વ્યસન જેને ભગવત સેવા કે ભગવત સ્મરણ વિના એક ક્ષણ પણ ન રહી શકે એવી વ્યસનાવસ્થા સિદ્ધ થાય છે, એવી આસક્તિ સિદ્ધ થાય છે, તો આચાર્ય ચરણ કહે છે કે એ ભગવત વ્યસન થયું. આ તો એના સ્વરૂપ લક્ષણ થયા, પરંતુ એનો આપણે વ્યવહારમાં અનુભવ એક બીજી રીતે પણ થાય છે. જે અત્યારે આપણે ચક્ષુરાગ મનસ સંયોગ એ જે સ્નેહની અવસ્થાનું વર્ણન કર્યું, એમાં એ અવસ્થા ઉપર પહોંચવાથી એના વ્યવહારમાં કેવા પ્રભાવો પડે છે, બીજી વસ્તુ વ્યક્તિ સાથે એનું વલણ કેવું થાય છે, એનાથી આપણે એની અવસ્થાને જાણી શકીએ છીએ. એમ શ્રી મહાપ્રભુજી હવે આગળ એ વાત સમજાવી રહ્યા છે કે પ્રેમ થયું છે એને જાણવાનો ઉપાય શું? સ્નેહાત રાગ વિનાશ સ્યાત. જ્યારે ભગવત સ્નેહ થશે ત્યારે પ્રભુ સિવાય અન્ય જે કંઈ પણ લૌકિક વ્યવહારો, વસ્તુ, વ્યક્તિ છે એના અંદર આપણો રહેલો રાગ છે, પ્રેમ છે, એ ત્યાંથી નષ્ટ થશે. એટલે હવે એ તરફ આપણી દૃષ્ટિ નહીં જાય. પ્રભુની અંદર આપણું મન, આપણી દૃષ્ટિ છે એ ચોંટી ગઈ છે, તો હવે એ દૃષ્ટિ બીજી તરફ નહીં જાય, ફરી ફરીને પ્રભુ તરફ આવશે. તો રાગનો વિનાશ, ભગવત પ્રેમ થયું છે એને જાણવું કેવી રીતે? કે જેમ પ્રારંભમાં ભગવત સેવા સ્મરણમાં જે વ્યક્તિ લાગેલો હોય એ કર્તવ્ય બુદ્ધિથી જેમ તેમ પોતાના મનને ખેંચી તાણી અને ભગવત સેવા સ્મરણ કરતો હોય, પરંતુ એનું મન સેવા સ્મરણ કરતા કરતા પણ પહેલેથી એની જે ઘરડ પડેલી હોય અન્ય કાર્યોની અંદર તે સમયે કરવાની, એમાં એનું મન લાગેલું રહે. એ સ્કૂલે જતો હોય કે નોકરીએ જતો હોય કે ઘરનું કાર્ય કરતો હોય, એ બધું એને સ્મરણમાં આવ્યા કરે કે અત્યારે મારે આ કરવાનું હતું, અત્યારે મારે હું આ કરતો હતો. હવે જે વખતે પ્રભુ સેવામાં લાંબો સમય સુધી લાગેલો છે, આ રીતે એણે પોતાના મનને કેળવ્યું છે, તો જે વિષયો પહેલા એ સમયે કરતો હતો એ વિષય હવે એને અનુસંધાનમાં નથી આવી રહ્યા. જે બાળક છે એને આપણે શરૂઆતમાં સ્કૂલમાં મોકલીએ ત્યારે હાય હત્યા મચાવી દે, આપણે એને રીતસર ઢસડીને જ લઈ જવો પડે. ઘણી વખતે મા બાપને પણ ત્યાં ક્લાસરૂમની અંદર બેસવું પડે એને અભ્યસ્ત કરવા માટે. ત્યાં બેસ્યા પછી પણ એ રોય, કકડે, પાછા ઘરે જવાની જીદ કરે, ભાગી પણ જાય. આવી બધી વસ્તુઓ એના અંદર શક્ય છે, કેમ કે એ વાતાવરણમાંથી હજી એ ત્યારે બહાર નીકળ્યો નથી. પણ પાંચ દિવસ, દસ દિવસ જે એની જેટલું એટેચમેન્ટ એના ઘર સાથે, જેની જેવી સામર્થ્ય તે પ્રમાણે થોડા સમયમાં એ બાળક ક્લાસરૂમમાં બેસવા માટે અભ્યસ્ત થઈ જાય છે. અભ્યસ્ત થઈ ગયા પછી પણ થોડી થોડી વારે એને ઘરની યાદ તો આવે છે, પણ એક અવસ્થા એવી આવે છે કે જ્યારે એને એ યાદ આવવી પણ બંધ થઈ જાય છે, જ્યારે એને ત્યાં ચાલતા અભ્યાસક્રમમાં એનું મન લાગી ગયું. તો હવે સમજવું જોઈએ કે એનો રાગ વિનાશ પામ્યો છે.
મા બાપ છે એ નિશ્ચિંત ક્યારે થાય? જ્યારે એના ક્લાસ ટીચરને પૂછે કે એણે એકે વખત ઘરે જવા માટેની ઈચ્છા વ્યક્ત કરી હતી? નહીં, બે ચાર દિવસથી તો એવું કંઈ કરતો નથી. તો હવે આપણે નિશ્ચિંત થઈ ગયા, હવે આપણી રોટલી બળશે નહીં, હવે આપણે દૂધ ઉભરાશે નહીં. આપણું મન છે બાળકના સંદર્ભમાં નિશ્ચિંત થઈ ગયું કે હવે એનું ત્યાં મન લાગી ગયું છે, આપણામાં મન નથી. આ રાગ વિનાશ છે. રોજ આપણે નોકરીએ જઈએ છીએ, દુકાન નવ વાગે ખોલીએ છીએ, પણ જ્યારથી વૈષ્ણવ થયા ત્યારથી મનમાં એ સંકલ્પ થયો કે નહીં, ભગવત સેવાનો આટલો ક્રમ કર્યા પછી જ જવું. આ એક સંકલ્પ આપણે કર્યો. જ્યારે શરૂઆતમાં એ સંકલ્પને અનુસરીએ છીએ તે વખતે નોકરીનો સમય, નોકરીના વ્યવહારો કે ધંધાનો સમય, આ બધું આપણને યાદ જરૂર આવશે, પણ એને નિરંતર ચાલુ રાખીશું તો આપણું તન મન છે એ પ્રભુના અંદર એટલું તત્પર થશે કે પછી બીજું સ્મરણ નહીં આવે, બીજું અનુસંધાન છે આપણને નથી આવતું. આ ભગવત પ્રેમ છે, આ છે એ ભગવત પ્રેમ છે એમ આચાર્ય શરણ કહે છે. એટલે એમ નહીં સમજો કે તમે ત્યાં ના ત્યાં છો, તાત્પર્ય એ છે તમારી યાત્રા આગળ ચાલી રહી છે એમ સમજજો. એ જ રીતે આસક્ત્યા સ્યાદ ગ્રહારુચિ, જો આસક્તિ એ પ્રેમ છે એ એનાથી ઉપરની કક્ષા ઉપર પહોંચી છે, આસક્તિની કક્ષા ઉપર, તો આચાર્ય શરણ એમ કહે છે કે જેના અંદર રાગનો નાશ થયો હતો એ જો તમને હવે એમ લાગે કે નહીં આ વસ્તુ મારા સામે આવવી જ ન જોઈએ.